જેતપુર નવાગઢ નગરપાલિકાની આ સામાન્ય ચૂંટણીમાં ભારતીય જનતા પક્ષના ફરીથી બહુમતી આવે, ભારતીય જનતા પાર્ટીનું શાસન નગરપાલિકામાં આવે એના માટે વોર્ડ વાઇઝ એકથી અગિયાર અગિયાર વોર્ડમાં ભારતીય જનતા પાર્ટીની પેનલ સુરેશભાઈ સખરેલીયાના વટપણ હેઠળ ગોઠવવામાં આવી અને તમામ ઉમેદવારો એ આજની તારીખમાં બધા પાર્ટીના આદેશ મુજબ ફોર્મ ભરવામાં આવ્યા છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના બેતાલીસ સભ્યો જે ફોર્મ ભર્યા, ટોટલ ચુમ્માલીસે ચુમ્માલીસે ભર્યા, પણ બેતાલીસ સભ્યોના મેન્ડેટ રજૂ કર્યા. બે વોર્ડ નંબર દસ અને વોર્ડ નંબર અગિયારમાંથી બે સભ્યોના ફોર્મમાં ના મેન્ડેટ આપ્યા નથી. છેલ્લી ઘડી સુધીના પ્રયાસો ધારાસભ્યશ્રીએ પણ કરેલા હતા, પરંતુ કોઈ કારણોસર ત્યાંથી મેન્ડેટ રજૂ થયા નથી. જે કારણે અમે બેતાલીસે બેતાલીસ સદસ્યો અત્યારે એકથી અગિયારે અગિયાર વોર્ડના અહીંયા હાજર છે અને બધા અમારા નેતા તરીકે સુરેશભાઈ સખરેલીયા છે, એમના સમર્થનમાં અમે આગામી રણનીતિ અમે ગોઠવવાના છીએ અને જરૂર પડે અમે બધા ફોર્મ પાછા ખેંચવા માટેની અમારી તૈયારી છે. ભારતીય જનતા પાર્ટીએ જે આખા ગુજરાત લેવલે જે નીતિ નક્કી કરી હતી કે ત્રણ ટર્મ જે ચૂંટણી લડેલા હોય એ ઉમેદવારી ન કરી શકે અને સાઠ વર્ષથી ઉપરના હોય તો એ ઉમેદવારી ન કરી શકે, તો સુરેશભાઈ સખરેલીયા અને કલ્પેશભાઈ રાખ એ બંને, લાલવા સુરેશભાઈ સખરેલિયાને બે ટર્મ થયેલી છે અને એમની ઉંમર ત્યાં ત્રેપન વર્ષ છે, એ કોઈ ગાઈડલાઇનમાં આવતા નથી, એટલે એમને મેન્ડેટ આપવો જોઈએ. ગાંધીનગર સુધી પણ એમને મેન્ડેટ માટે એના ફોર્મ ભરાયેલા હતા અને એમને મેન્ડેટ માટેની છેલ્લી ઘડી સુધીની આ રીતે પ્રયાસો હતા. હવે એ તો પાર્લામેન્ટરી બોર્ડમાં જે કંઈ નિર્ણય થયો હોય કે પાર્લામેન્ટરી બોર્ડમાં તો ત્યાંના જે નેતાઓ હોય એ નેતાઓ નક્કી કરતા હોય છે કે જેને જેતપુરનું રાજકારણ શું છે, કે જેતપુરનું ભૌગોલિક સ્થિતિ શું છે, ક્યાં ઉમેદવારો ચૂંટાઈ શકે, ક્યાં ઉમેદવાર ન ચૂંટાઈ શકે, એને ગાંધીનગર બેઠા બેઠા એ લોકો નિર્ણય લે છે. અહીં જેતપુરનું જે નેતાગીરી હોય એ જેતપુરની ખબર હોય, છતાં પણ એ લોકોએ આવી રીતે જે નિર્ણય લીધો છે એ ખરેખર ગંભીર બાબત છે. આવો નિર્ણય લઈ શકાય નહીં. તો આવી રીતે જો ભવિષ્યમાં પાર્ટીને જો મજબૂત રાખવી હશે, પાર્ટીને જે દોર ચાલુ રાખવો હશે અને વિરોધ પક્ષનો સામનો કરવો હશે તો ભારતીય જનતા પાર્ટીમાં જે સારા ઉમેદવારો છે અને સક્ષમ છે કે જેને કારણે ભારતીય જનતા પાર્ટીની જેતપુર શહેરમાં બહુમતી આવે, બહુમતી જળવાઈ રહે, એ એ એ માટેના પ્રયાસો માટે એવા નેતાઓને પસંદ તો કરવા જ જોઈએ. સાથે નવા જે છે એ પણ એમનામાં ઉમેદવારોને ટિકિટ આપી છે, ફક્ત જે જૂના જે સદસ્યો હતા એ જૂના સદસ્યોને કોઈને ટિકિટ જે પાર્ટીની ગાઈડલાઇનમાં આવતા હતા એટલે એને નથી આપી, પણ એમના પરિવારમાંથી અથવા તેમના સગા સંબંધીઓમાંથી પણ ટિકિટો એ રીતે ગોઠવાયેલી છે. અને બધા સક્ષમ છે કે ભારતીય જનતા પાર્ટીની પેનલ ટુ પેનલ દરેક વોર્ડમાં આવે અને વધુ વધુ સભ્યો ચૂંટાય ભારતીય જનતા પાર્ટી માટે. એના માટેના હંમેશને માટે હું સુરેશભાઈ સખરેલીયા, જસુભાઈ ગુજરાતી, પ્રમોદભાઈ ત્રાળા, રાજુભાઈ ઉસરડિયા, આ બધાના અમારા પ્રયાસો હંમેશને માટે રહ્યા છે. પાર્ટી ઉપર અમારો અતૂટ વિશ્વાસ હતો અને એ વિશ્વાસના ધોરણે અમે પાર્ટીની ગાઈડલાઇનમાં જ અમે અત્યાર સુધી ચાલ્યા એવા અને ચાલતા હતા. પાર્ટીએ આ બાબતે વિચારવું જોઈએ.